આજે છે ફાગણ સુદ પૂનમ એટલે હોળીનો મહાપર્વ. હોળીના આ મહાપર્વને ભારતભરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. હોળીનું આ પર્વ આપણને સત્યના માર્ગ પર ચાલવાનું શીખવે છે, સાથે જ ઘૃણા, શત્રુતા અને આસપાસનો ભેદભાવ ભૂલવા તેમજ આપણામાં રહેલા દોષોને દૂર કરવાનો સંદેશ આપે છે. શાસ્ત્રોમાં હોળીના પર્વનો કેવો મહિમા દર્શાવવામાં આવ્યો છે, આવો આ કથા દ્વારા જાણીએ. ભારતની પ્રાચીન પરંપરા અને તહેવારો કંઈક ને કંઈક બોધપાઠ આપે છે અને તેની પાછળ કેટલાય ધાર્મિક અને વૈજ્ઞાનિક કારણો પણ સમાયેલા છે. ફાગણ સુદ પૂનમ એટલે હોલિકા દહન. આ દિવસે દેશના નાના મોટા શહેર, કસ્બા, ગામ અને મહોલ્લા તેમજ આધુનિક સોસાયટી કે કોઈ બંગલા વિસ્તાર હોળી પ્રગટાવવામાંથી બાકાત નથી રહેતો. ભારતમાં પ્રાચીન કાળથી હોળીનો તહેવાર ઉજવાતો આવ્યો છે. પ્રાચીન અને પૌરાણિક દંતકથા કંઈક જુદી છે, પરંતુ આજના આધુનિક સમયમાં તેનું ગૂઢ રહસ્ય સમજવા જેવું છે. હોળી પ્રગટાવવાનો હેતુ હોલિકા દહનનો તો છે જ, પરંતુ તેમાં સમાવાયેલો મહિમા એવો છે કે પાપ, ક્રોધ, મોહ, માયા, ઈર્ષા અને હિંસા જેવી તામસી વૃત્તિઓને હોળીની જ્વાળાઓમાં હોમી દઈને સાત્વિક વૃત્તિને જીવંત રાખવાનો. પૌરાણિકતા આપણને વાતનું જ્ઞાન કરાવે છે કે હિરણ્યકશ્યપુ પાપ, હિંસા, ક્રોધ, ઈર્ષા વગેરે તામસી પ્રકૃતિના પ્રતીક છે. આવી પ્રકૃતિને હોળીની જ્વાળાઓમાં સળગાવીને પ્રેમ, ભાઈચારો અને સંવેદનાને અપનાવવાનો સંદેશો હોળી પ્રગટાવવાથી મળે છે. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંતાન પ્રાપ્તિ વગેરે માટે મહિલાઓ આ દિવસે હોળીની પૂજા કરે છે. હોળિકા દહન માટે આશરે એક મહિના પહેલાં તૈયારીઓ શરૂ કરાય છે. કાંટેદાર જાળા અને લાકડીઓ એકત્ર કરાય છે. પછી હોળીના દિવસે શુભ મુહૂર્તમાં હોળિકા દહન કરાય છે. હોળીનું આ પર્વ અસત્ય પર સત્યના થયેલ વિજયના ઉપલક્ષ્યમાં ઉજવવામાં આવે છે. હોળી પાછળ એક પૌરાણિક કથા પણ જોડાયેલી છે. દૈત્યકુળના હિરણ્યકશ્યપુને ત્યાં હોલિકા નામની બહેન હતી. આ દૈત્યરાજે એક કાળ ચોઘડીએ વસંતોત્સવ માટે મનાઈ હુકમ કર્યો હતો. પોતે ભગવાનના નામથી હંમેશા દૂર રહેતો અને પ્રજાને પણ પ્રભુ નામ સ્મરણથી વિમુખ રાખવા સદૈવ તત્પર રહેતો. પરંતુ પોતાનો પુત્ર પ્રહલાદ જ હરિનામ રટવામાં રત રહેતો હતો. તે દિવસે હોલિકા પ્રહલાદને ખોળામાં બેસાડી રમાડવા લાગી. સૂચના અનુસાર હોળી પ્રગટાવવામાં આવી, પણ પ્રહલાદ હેમખેમ ઉગરી ગયો અને હોલિકા બળીને ભસ્મ થઈ ગઈ. હોલિકાની ભક્તિ નિષ્કામ ભક્તિ નહીં પણ સકામ ભક્તિ હતી. પ્રભુને તો જે નિષ્કામ ભક્તિ કરે તે જ અતિપ્રિય છે અને તેનો આ લોક અને પરલોકને વિશે દ્રઢ મેળાપ રાખે છે. આથી હોલિકાને મળેલ વરદાન એડે ગયું. દિવસે કે રાત્રે નહીં, પરંતુ સંધ્યાકાળે પ્રગટાવેલ જ્વાળા હોલિકાને ભરખી ગઈ.
આખરે અનિષ્ટ પર નિષ્ઠનો વિજય થયો. તેથી સમાજમાં સૌ સ્મૃતિ રૂપે સંધ્યા સમયે હોળી પ્રગટાવે છે. હુતાશનીનું વ્રત કરનાર પૂજન કરે છે. ખજૂર ધાણીનો વ્યાપક ઉપયોગ કરે છે. નાળિયેરને હોળીમાં પધરાવવામાં આવે છે. અનિષ્ટનું દહન કરીને સમાજે નિષ્ઠાનું જતન કરવાનું છે. Bhakti Sandesh, Sandesh news. Aravalli જિલ્લાના ભિલોડા તાલુકામાં સ્થિત શ્રી હરિવિષ્ણુના શેઠ શામળિયાના અવતારનું અતિ કલ્યાણકારી ધામ એટલે શામળાજી. હોળીના આ પાવન પર્વે આ ધામના દર્શન કરવાનો વિશેષ મહિમા રહેલો છે. ત્યારે આવો હોળીના આ પાવન પર્વે આપણે દર્શન કરીએ શેઠ શામળિયાના.
અરવલ્લીની ડુંગરમાળા વચ્ચે નિર્મિત છે શામળાજીનું અતિ પાવન ધામ, જ્યાં દર્શન થાય છે શ્રી કૃષ્ણના ગદાધર સ્વરૂપના. ગુજરાતના આ કલ્યાણકારી મંદિરનો મહિમા તો વિશ્વભરમાં ફેલાયેલો છે. અહીં પધારતા ભક્તોમાં ઉંમર, ધર્મ કે જાતિનો કોઈ ભેદ નથી. કુદરતના ખોળે આવેલું આ શામળાજી ધામ ભક્તો માટે કૃષ્ણ કૃપા મેળવવાનું પવિત્ર માધ્યમ બન્યું છે. શામળિયાનું આ મંદિર ઉત્તરાભિમુખ કહેવાય છે. કહેવાય છે કે શામળિયાનું આ સ્થાનક 10મા કે 11મા દાયકામાં બનાવાયું હશે. મંદિર પરિસરમાં પ્રવેશતા જ આ ભવ્ય કૃષ્ણ મંદિરની કલા કોતરણી પર દ્રષ્ટિ જાય. ચૌલુક્ય શૈલીની આ કોતરણી અન્ય કૃષ્ણ મંદિરો કરતાં આ ધામને અનન્ય બનાવે છે. આ શિલ્પ શ્રેણીઓમાં મહાભારત અને રામાયણના પ્રસંગોની સાથે ભગવાન ઇન્દ્ર, ભગવાન અગ્નિ, ભગવાન વરુણ, ભગવાન શિવ, ભગવાન ગણેશ ઉપરાંત દેવી સરસ્વતી અને દેવી ઇન્દ્રાણી વગેરેની મૂર્તિઓ પણ જોવા મળે છે. મંદિરનું શિખર ઉપર તરફ જતા નાનું થતું જાય છે. આ શિખરને ત્રણ ઉરુશૃંગો છે, જેના અગ્નિખૂણે ધ્વજ મૂકવામાં આવ્યો છે. મંદિર મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચાયેલું છે: સભાખંડ, અંતરાલ અને ગર્ભદ્વાર. જ્યાં શામળિયાનો વાસ છે, જ્યાં કૃષ્ણની હાજરી અનુભવાય છે, જ્યાં હરિભક્તો માધવની ભક્તિમાં લીન બને છે, એવા આ શામળાજી સ્થાનકની પવિત્રતા અને ભવ્યતા યુગો યુગોથી તમામ હરિભક્તોના મનમાં અનન્ય સ્થાન ધરાવે છે. શામળાજીમાં મેશ્વો નદીના કિનારા પર આવેલા આ શામળાજી ધામનો ઉલ્લેખ પુરાણોમાં ગદાધાર ક્ષેત્ર તરીકે કરાયો છે. તે ભગવાન કૃષ્ણના નામ શામળિયા શેઠ ઉપરથી પડ્યું છે. ભક્ત નરસિંહ મહેતાની નિરંજન આરાધનાથી કૃષ્ણ પ્રસન્ન થઈ શામળશાના રૂપે તેમની હુંડી સ્વીકારે છે. તેથી આ ધામમાં કૃષ્ણ શામળશા શેઠ તરીકે પૂજાય છે અને તેથી જ આ સ્થાનક આજે શામળાજીના નામે જગવિખ્યાત બન્યું છે.
શામળાજી ભગવાન એ નારાયણ સ્વરૂપ છે. શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરી અને પૂર્ણ પુરુષોત્તમ, જેને વયોવૃદ્ધ સ્વરૂપ કહી શકાય. અને બીજા ક્રમે એવું કહેવાય કે જે દશે અવતારોની કથા જે આવે છે, એ કથાના અંતર્ગત જે દેહમાંથી બીજા બધા અવતારોની ઉત્પત્તિ થઈ છે, એનું મૂલતઃ સ્વરૂપ જે કહેવાય એ નારાયણ, એ પોતે અહીંયા બિરાજમાન છે.
મંદિરના તોરણવાળા પ્રવેશદ્વારની સામે જ ગર્ભદ્વાર અને તેની સામે જ દેવમૂર્તિની રચના કરવામાં આવેલી છે, જે લગભગ 130 સેન્ટીમીટર જેટલી ઊંચી છે. ત્રિદેવમાં જેને સંસારના સંચાલક કહેવાયા છે એવા શ્રી કૃષ્ણના આ અતિ કલ્યાણકારી સ્વરૂપની સામે જ તેમના વાહન ગરુડજીની પણ પ્રતિમા સ્થાપિત છે. વિશ્વભરમાંથી આવતા ભક્તો અહીં પ્રભુના દર્શન પહેલા ગરુડજી સમક્ષ વંદન કરે છે. ગરુડજીના કાનમાં પોતાની મનોકામના કહે છે, એ જ આશાએ કે ગરુડજી તેમની પ્રાર્થના પ્રભુને જણાવશે અને શામળાજી ભગવાન તેમના પર કૃપા વરસાવશે. અહીં ગર્ભગૃહમાં શ્રી કૃષ્ણનું ચતુર્ભુજ એટલે કે પૂર્ણ સ્વરૂપ બિરાજમાન છે. શ્યામ પાષાણમાંથી નિર્મિત ગદાધરની આ સુંદર પ્રતિમા ભક્તો પર અમી દ્રષ્ટિ વરસાવે છે. હાથમાં ગદા, ચક્ર અને પુષ્પ ધારણ કરી શામળાજી ભગવાન સમક્ષ ભક્તો અનન્ય આસ્થાથી નતમસ્તક થાય છે. કૃષ્ણનું આવું કલ્યાણકારી સ્વરૂપ અન્ય ક્યાંય જોવા નથી મળતું. આ એ જ પૂર્ણ સ્વરૂપ છે જેણે મહાભારતના યુદ્ધમાં અર્જુનને ગીતા જ્ઞાન આપ્યું હતું. શામળાજી ધામમાં થતી કૃષ્ણ આરતીના સમયે તો અહીં પવિત્રતા અને દિવ્યતાની અનુભૂતિ સૌ કોઈને થાય છે. તાળીઓના તાલે ભક્તોના મુખ પર માત્ર કૃષ્ણનું જ નામ રમે છે. શામળાજીની આરતીમાં હાજરી આપવી એ ભક્તો માટે જીવનનો સૌથી ધન્ય પ્રસંગ બની જાય છે. Bhakti Sandesh, Sandesh news.